કોને કહેવાય? તો કેલેન્ડર વર્ષ એ જાન્યુઆરીથી ચાલુ થાય, 1 જાન્યુઆરીથી 31 ડિસેમ્બરે એ કેલેન્ડર વર્ષ પૂરું થાય. તગાવી વર્ષ એ 1 જુલાઈથી ચાલુ થાય અને 30 જૂને પૂરું થાય. નાણાકીય વર્ષ, નાણાકીય વર્ષ જ્યારે શબ્દ આવે એ 1 એપ્રિલથી ચાલુ થઈ અને 31 માર્ચે પૂરું થાય. ગણોત વર્ષ, ગણોત વર્ષ 1 એપ્રિલથી ચાલુ થઈ અને 31 માર્ચે પૂરું થાય. ગણોત વર્ષ હંમેશા 1 એપ્રિલથી ચાલુ થાય અને 31 માર્ચે પૂરું થાય. મહેસૂલી વર્ષ જે છે એ 1 ઓગસ્ટથી 31 જુલાઈ પૂરું થાય. બુટ્ટા હક, બુટ્ટા હક એટલે કબજા હક બદલ લેવામાં આવતી કિંમત, જેને શું કહેવામાં આવે છે? બુટ્ટા હક. એસ્ટેટ હિત સંબંધ, જમીન મહેસૂલ કાયદાની કલમ 3ના ખંડ 5માં આની વ્યાખ્યા આપી છે. એસ્ટેટ શબ્દનો અર્થ જમીનમાં કોઈ હિત સંબંધ તથા હિત સંબંધનો સમુદાય એમ અર્થ થાય છે. ગામતળ, ગામતળની વ્યાખ્યા જમીન મહેસૂલ કાયદામાં આપેલી નથી, પરંતુ સામાન્ય રીતે ગામની હદમાં સર્વે નંબર નહીં ધરાવતી તેવી તેમજ પડતર, ગૌચર, ખરવાડ વગેરે સિવાયની ગામના લોકોના રહેઠાણ હેતુ માટે અનામત રાખેલી જમીન તેવો થાય છે. તો હવે આપણે ગામતળની સ્પષ્ટ વ્યાખ્યા સમજીએ કે ભાઈ જમીન મહેસૂલ કાયદામાં તો ગામતળની વ્યાખ્યા આપેલી નથી, તો સામાન્ય રીતે ગામની હદમાં હોય એવી જમીન, બરોબર, સર્વે નંબર જે ધરાવતી ન હોય, એ સિવાય આવી જમીન પડતર, ગૌચર કે ખરવાડ ન હોય અને ગામ લોકોના રહેઠાણ માટે જે અનામત રાખેલી જગ્યા હોય તેને એ ગામતળ કહેવામાં આવે છે. બરોબર. આશા છે કે તમને આ માહિતી ગમી હશે. ગમી હોય તો શેર કરજો. જય હિન્દ, જય ભારત.